નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણા અર્બન બેન્ક ચૂંટણી મામલો, વિશ્વાસ પેનલના ડીએમ પટેલનો ઓડિયો વાયરલ થયો. માત્ર 84 સમાજના લોકોને જ સભાસદ બનાવવાના હોવાનો ડીએમ પટેલનો ઓડિયો. ઓબીસીને અત્યાર સુધી સભાસદ બનાવી દીધા હોવાનો ઓડિયો. કનુભાઈ પટેલ નામના વ્યક્તિ સાથે ડીએમ પટેલ કરી રહ્યા છે વાત. બેંકના પૂર્વ ચેરમેન જીકે પટેલે આ ઓડિયો સામે વ્યક્ત કરી નારાજગી. બેંક સૌની છે, કોઈ એક સમાજની નથી. ડીએમ પટેલે ઓડિયો બાબતે કોઈ પ્રતિક્રિયા આપવાનો કર્યો ઇનકાર. ચમકતા દેશ ન્યૂઝ ચેનલ આ ઓડિયોની પુષ્ટિ કરતું નથી. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
અર્બન બેંકમાં જે ડીએમ પટેલ જે ઉમેદવાર છે તેમને ઓડિયો સામે આવ્યો છે કે ઓબીસીને સભાસદ બનાવી દીધા, હવે કોઈ બનાવવાના નથી, માત્ર 84 સમાજને બનાવવાનો છે. આ કેટલી અંશે યોગ્ય છે?
આ એક ચાઇલ્ડિશ વિચારો કહેવાય. આ બેંક એક સમાજની બેંક નથી, આ બેંક બધા બધા જ સમાજોની બેંક છે. એટલે આ કોઈ એક સમાજનું પ્રભુત્વ છે એવું માનવાની જરૂર નથી અને એક માટે પ્રયત્ન કરવોય ના જોઈએ, કારણ કે આ બેંક આવડી મોટી થઈ છે તો એમાં બધા જ સમાજ, બધી જાતિઓ અને બધા જ વિસ્તારોનો અહીંયા આપણને સહયોગ મળ્યો, એના કારણે આવડી મોટી બેંક થઈ છે. એટલે આ જે કંઈ વાત છે વાહિયાત વાત છે અને આમાં પડાય નહીં.
તો જે રીતે કહી રહ્યા છે કે હવે માત્ર 84 સમાજના લોકોને સભાસદ બનાવવાના છે, બેંક 84 સમાજની જ છે.
એ હવે આપ સમજી શકો છો, જો એ ચૂંટાઈને આવશે તો એમને એ જ કહેવું છે, એ સમજી શકો છો તમે.
તો પછી બીજા સભાસદોનું શું થાય જો આવું વલણ હોય તો?
એ વલણ ખોટું છે અને એ બધાએ સમજવાની જરૂર છે.
જો આવું લોકોને શું અપીલ કરીએ છીએ આપણે હવે બેંકના એક?
આ બેંક એ વિશાળ બેંક છે. બેંકની અંદર કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ અથવા કોઈ વિસ્તાર, બધા જે જે વિસ્તારમાં જે છે અને જ્યાં જ્યાં જે જાતિ અથવા તો સમાજો છે એ બધા જ એના લોન ધારકો અથવા ડિપોઝિટર છે અને એના સભાસદો બી છે. એટલે બેંક કોઈ પર્ટિક્યુલર સમાજની છે એવું માનવાની જરૂરિયાત નથી.